22મી તારીખે જાહેર રજા આપવામાં આવી છે. Gujarat માં ખેતી બેંકનો મોટો નિર્ણય સામે આવ્યો છે, જેમાં રામ મંદિરની પ્રતિષ્ઠાના દિવસે ખેતી બેંકે રજા જાહેર કરી છે. ખેતી બેંકના ચેરમેન ડોલર કોટેચાએ રજાની જાહેરાત કરી હતી. ખેતી બેંક સમગ્ર રાજ્યની શાખાઓ પર દિવાળી મનાવશે, જેમાં 17 જિલ્લા કચેરી અને 174 અને 176 જેટલી બ્રાન્ચમાં રજા પણ જાહેર કરવામાં આવી છે. કર્મચારીઓને રજા આપીને ઉજવણી કરવા આહવાન પણ કરવામાં આવ્યું છે. ત્યારે ખેતી બેંકની તમામ બ્રાન્ચના દીપોત્સવ મનાવવામાં આવશે. રામ મંદિરની પ્રતિષ્ઠાને લઈને રજા પણ જાહેર કરનારી પ્રથમ બેંક ખેતી બેંક બની હશે. સદીના સૌથી મોટી ઘટનાને લઈને રજા જાહેર કરવામાં આવી છે. ત્યારે ડોલર કોટેચા પણ જણાવી રહ્યા છે કે સમગ્ર દેશવાસી માટે આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે લોકોએ તૈયાર રહેવું જોઈએ.
ખૂબ લાંબા સમય બાદ 22 જાન્યુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા થઈ અને ખુલ્લું મૂકવા જઈ રહ્યું છે. સમગ્ર ભારતીય પ્રજાજનો અને વિદેશમાં વર્તા ભારતીય લોકોનું સ્વપ્ન સાકાર થવા જઈ રહ્યું છે અને સમગ્ર ધર્મપ્રેમી ભગવાન રામચંદ્રજીના ભક્તજનોમાં ખૂબ હર્ષ અને ઉલ્લાસ છે. આપણા સૌ માટે ખૂબ સારી બાબત એ છે કે આ ભવ્ય અને દિવ્ય રામચંદ્રજી ભગવાનનું જે મંદિર બની રહ્યું છે, એ બની ગયું છે, તે પ્રાણ પ્રતિષ્ઠાનો પ્રસંગ પ્રધાનમંત્રી શ્રીના વરદ હસ્તે ખુલ્લું મુકાઈ રહ્યું છે. ત્યારે આપણે સાક્ષી ભાવે એ ધાર્મિક મોટા કાર્યના આપણે સાક્ષી બનવા જઈ રહ્યા છે. આ એક ઇતિહાસ નવો રચાઈ રહ્યો છે. આ દાયકાનો સૌથી મોટામાં મોટો આ પ્રસંગ છે. આ પ્રસંગ આપણે સૌએ સાથે મળીને ભગવાન રામચંદ્રજીના ગુણગાન ગાવાના છે, એના આશીર્વાદ લેવાના છે, જેને કારણે અમારી 176 બ્રાન્ચો છે, વાપીથી લઈ વલસાડથી લઈને ઉના સુધીની. અમે તે દિવસે રજા રાખી છે, બેંકમાં હોલિડે રાખ્યો છે અને દરેક શાખાએ અને જિલ્લા કચેરીએ દીપ પ્રાગટ્ય થશે, સાથોસાથ ભગવાન રામચંદ્રજીના ગુણગાન ગવાશે. સમગ્ર રાજ્યમાં એક અમારી બેંક ખેતી બેંક એવી બેંક છે કે જે રજા રાખી રહી છે મારા જાણવા મુજબ. અને હું આ તકે અન્યને પણ અપીલ કરું છું કે બધાએ રોજગાર ધંધા બંધ રાખી અને આ દાયકાનો સૌથી મોટો પ્રસંગ છે, ભારતીયો માટે ખૂબ આનંદની વાત છે, તો આનંદ કરવો જોઈએ, સાથોસાથ રામચંદ્રજી ભગવાનના આશીર્વાદ મેળવવા જોઈએ.
ભાવનગરના સિદસરની મોડર્ન સ્કૂલ ખાતે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વડાપ્રધાન NarendraModi વર્ચ્યુઅલી જોડાયા હતા.